16 જાન્યુઆરી 1681ના રોજ રાયગઢ કિલ્લાના છત્રપતિ શાંભાજી મહારાજનો રાજ્યાભિષેક થયો હતો. આ દિવસ દર વર્ષે છત્રપતિ શાંભાજી રાજેનો રાજ્યાભિષેક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. છત્રપતિ શિવાજી મહારાજની જેમ તેમના પુત્ર છત્રપતિ શાંભાજી મહારાજ પણ આદરને પાત્ર છે. તેમનું સમગ્ર જીવન દેશ અને હિન્દુ ધર્મના રક્ષણ અને સન્માનને વધારવા માટે સમર્પિત હતું. શિવાજી મહારાજના મૃત્યુ પછી જ્યારે શાંભાજી મહારાજે સત્તા સંભાળી ત્યારે મુઘલ આક્રમણખોર ઔરંગઝેબે રાયગઢ પર હુમલો કર્યો, પરંતુ છત્રપતિ સંભાજી સાથેના યુદ્ધમાં તે ખરાબ રીતે હાર્યા. આ પછી પણ છત્રપતિ સંભાજી મહારાજે મરાઠા સામ્રાજ્યના ઉદય માટે મુઘલો સાથે ઘણી લડાઈઓ લડી અને વિજયી થયા. તેમના શાસનકાળ દરમિયાન સંભાજી મહારાજે ગોવા, મૈસૂર અને પોર્ટુગીઝ સિવાય મુઘલો સાથે ઘણી લડાઈઓ લડી. 16 જાન્યુઆરી 2003ના રોજ ભારતીય મૂળની પ્રથમ મહિલા અવકાશયાત્રી કલ્પના ચાવલાએ છેલ્લી વખત અવકાશમાં ઉડાન ભરી. કલ્પના ચાવલાએ નાસાના સ્પેસ શટલ કોલંબિયા સ્પેસ શટલમાં અવકાશમાં ઉડાન ભરી હતી, પરંતુ તે ફરીથી પૃથ્વી પર આવી શકી ન હતી. કલ્પના ચાવલાનું અવકાશ વાહન 1 ફેબ્રુઆરી 2003ના રોજ પૃથ્વી પર પરત ફરતી વખતે ક્રેશ થયું. આ દુર્ઘટનામાં અવકાશ જહાજમાં સવાર કલ્પના ચાવલા સહિત તમામ સાત અવકાશયાત્રીઓના મોત થયા. કલ્પના ચાવલાનું પ્રથમ અવકાશ મિશન 19 નવેમ્બર 1997ના રોજ કોલંબિયા સ્પેસ શટલ દ્વારા શરૂ થયું હતું. આ સાથે જ તે અંતરિક્ષમાં જનારી ભારતીય મૂળની પ્રથમ મહિલા બની હતી. 16 જાન્યુઆરી 1938ના રોજ મહાન બંગાળી સાહિત્યકાર શરદચંદ્ર ચટ્ટોપાધ્યાયનું કલકત્તામાં અવસાન થયું. શરદચંદ્ર ચટ્ટોપાધ્યાયની મોટા ભાગની કૃતિઓ ગામડાના લોકોના જીવનશૈલી, કરુણતિકાઓ, સંઘર્ષ અને બંગાળમાં પ્રચલિત સમકાલીનના સામયિક પ્રથાઓના પર આધારિત હતી. તેમની લેખન ક્ષમતા એટલી મહાન હતી કે તેમને ગણના દેશના સૌથી લોકપ્રિય લેખકોમાંથી એક માનવામાં આવે છે. તેમની કૃતિઓ હિન્દી સહિત અન્ય ભાષામાં પણ અનુવાદિત થઈ હતી. શરદચંદ્ર ચટ્ટોપાધ્યાયની પ્રસિદ્ધ લેખન કૃતિઓમાં શ્રીકાંત, ચરિતરણ, દેવદાસ, પરિણીતિ અને પાથેર દેબી મુખ્ય છે, પરંતુ તેમને સૌથી વધુ ખ્યાતિ નવલકથા દેવદાસથી મળી.